Respected teachers and students, હું ગજેરા વિરાંગી. આજે હું તમને 15મી ઓગસ્ટ નિમિત્તે આપણા દેશ વિશે કંઈક કહીશ, જે આપ સૌ શાંતિથી સાંભળો તેવી વિનંતી. ભારત એટલે પરંપરાઓનું પહેરણ, સંસ્કૃત અને સંસ્કૃતિની જન્મભૂમિકા. ભારત એટલે સૌને સાથે રાખીને વિકસતી એક સનાતની વેલ. વિવિધ ભાષાઓને રંગોળી જુદી જુદી જીવનશૈલીને એક માળામાં પોરવતું એક અલોભ્ય મોતી. ભારત એટલે સાત્વિક સદ્ગુણોનો ડંખ વગરનો મધપૂડો. ભારત એટલે અસ્તિત્વના ગૂઢ રહસ્યને ઉકેલવાની સૃષ્ટિની એક માત્ર લિપિ. પંજાબની પાઘડી, ગુજરાતનું કેડિયું, સાઉથની લુંગી અને બંગાળની સાડી એટલે ભારત? ના, પરંતુ આવા પચરંગી પહેરવેશોને પહેરીને આવા વાઈફાઈ યુગમાં આવી ગયા હોવા છતાં પણ ઓળખાવું ગમે ને એટલે ભારત. તિરંગાના ત્રણ રંગો એટલે ભારત? ના, પરંતુ આ તિરંગો ફરકાવવા માટે હસતા મોઢે ફાંસીએ ચડેલા વીર ક્રાંતિઓનું પુણ્ય સ્મરણ એટલે ભારત. ઈશ્વરને પામવાના અલગ અલગ સંપ્રદાયો એટલે ભારત? સેજેય પણ નહીં, પરંતુ સ્વયં ઈશ્વરને જે ભૂમિ પર અવતાર લેવાનું મન થાય ને એ ભારત. ટીલા, ટપકા, પૂજા વિધિ, ઘંટ, નગારા એટલે ભારત? ના, પરંતુ આ ના કોઈ કરો કે ના કરી શકો, અને જો તમે નાસ્તિક પણ હોય છતાંય આ ધરતી પર પળે પળે ઈશ્વર હોવાનો થતો અહેસાસ એટલે ભારત. મહારાણા પ્રતાપનું શૌર્ય, શિવાજીની વીરતા, ભગતસિંહજી અને વીર સાવરકરની ખુમારી, આવા સેંકડો નરપુંગવોના નામ માત્રથી યુગો પછી પણ અનુભવાતું ગૌરવ એટલે ગૌરવવંતું ભારત. ભારત એટલે સમગ્ર વિશ્વને આધ્યાત્મની ઠંડક આપતો હિમાલય, સમગ્ર વિશ્વને જીવન જીવવાની સાચી રીત શીખવતો જગતગુરુ એટલે ભારત. વંદે માતરમ બોલીને જ્યારે આંખ બંધ કરો ત્યારે જે ચિત્ર સામે આવે ને એટલે ભારત. ભારત માત્ર શૂન્યની ભેટ આપનાર આર્યભટ્ટનો જ દેશ એવું નહીં, પરંતુ સાધના દ્વારા વિચાર શૂન્ય કરવાની કળા જાણતો દેશ એટલે ભારત. મારો ભારત નીલકંઠ છે, જેણે બીજાને વિષ પાઈને, જેણે બીજાને અમૃત પાઈને પોતે વિષ પીધું છે. મારો ભારત કર્મણ્યવાધિકારસ્તે ગાય છે. આપણે એ દેશના સંતાનો છીએ કે જ્યાંના રજપૂતો જનહિત માટે સંન્યાસી બને છે. આપણે એ દેશના સંતાન છીએ જ્યાં પિતાના એક બોલ માટે પુત્ર સિંહાસન છોડીને વનવાસ અપનાવે છે.
સાથે સાથે ધરતીથી પણ ધૈર્યવાન છે. આપણું ભારત આકાશથી તો બળવાન છે જ, સાથે સાથે ધરતીથી પણ ધૈર્યવાન છે. મારું ભારત સત્ય, પ્રેમ અને કરુણાનું જન્મસ્થાન છે. છતાંય જો રાષ્ટ્રભૂમિનો અનાદર થાય ને, તો અહીંના બચ્ચા બચ્ચા હનુમાન છે. વાંચો આપણો ઇતિહાસ, જે આપણા માથા પર લખ્યો છે. જ્યારે એક દુશાસને દ્રૌપદીના ચીર હર્યા હતા, ત્યારે તેના 100 ભાઈઓની ચિતા ચડાવી દીધી હતી અને જ્યારે એક રાવણે માતા સીતાનું હરણ કર્યું હતું, ત્યારે તેના સમગ્ર રાક્ષસ કુલની લંકા સળગાવી દેવામાં આવી હતી. આપણે એ ભારતના સંતાનો છીએ જે ક્યારેય ઝૂક્યો નથી, રૂક્યો નથી કે ડર્યો નથી. યાસ્ક મુનિ પોતાના ગ્રંથ નિરુક્તમાં વીર શબ્દની ખૂબ સુંદર વ્યાખ્યા આપે છે. અમિત્રાની વીરયતિ ઇતિ વીરઃ, અમિત્રાની વીરયતિ ઇતિ વીરઃ. અર્થાત જે શત્રુઓને હાંકી કાઢે છે તે ખરા અર્થમાં વીર છે. આપણો ભારત ખરા અર્થમાં વીર છે અને માટે કહેવાનું મન થાય, શહીદો લાલ રક્તથી ભૂમિનો શેથો પૂરશે, શહીદો લાલ રક્તથી ભૂમિનો શેથો પૂરશે, એ માતાની કુખે ફરી સપૂત એવા ઉઠશે, એ માતાની કુખે ફરી સપૂત એવા ઉઠશે. આ ભોમકા છે ભોમકાની લાજ જેના હાથમાં છે, ફક્ત એનો હક અહીં ને એ જ ખોળો ખૂંદશે. અમે તમે અહીં તહીં બધે બોલશું ઘણું, સપૂતો બોલ્યા વિના ગગન ધરા ઉલેચશે. સીમા સુધી પૂછી શકો ન સીમા પાર આવતા, સીમા સુધી પૂછી શકો ન સીમા પાર આવતા, સવાલ જેવો ઉઠશે ને જવાબ એવા જ છૂટશે, સવાલ એ જેવો ઉઠશે ને જવાબ એવા જ છૂટશે. માં ધરતી પર ઉઠેલા સવાલોના જવાબ તરીકે જેઓ જાતને નોછાવર કરે છે ને, તેને લાખ લાખ નહીં પરંતુ લાખ લાખ જન્મ સુધી વંદન કરીએ ને તો પણ ઓછું છે. અને એ વીરો સતત ને સતત બોર્ડર ઉપર રહીને આપણને સુરક્ષા બક્ષે છે, ત્યારે આપણી પણ જવાબદારી બને છે કે આપણે આ દેશને આઝાદમાંથી આબાદ બનાવવા માટે સતત ને સતત પ્રયત્નશીલ રહીએ. આપણા શહીદોના બલિદાનને આપણે દીપાવીએ, શોભાવીએ આપણા કર્મો દ્વારા અને આ ઝંડાની શાનને ઝળહળતી રાખીએ, દૈદીપ્યમાન રાખીએ. અને એ જ કદાચ આપણા જીવનની ધન્યતા છે, આપણા જીવનનું ધ્યેય છે. આ ઝંડાને કહીએ કે ઝંડા અમર રહેજે, અજર રહેજે, ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે, ગૌમાતાના ખાલી ખોળે આજ બન્યો તું બેટો, કપાળના કંકુડા હરી તેને પણ બળ દેતો, કપાળના કંકુડા હરી તેને પણ બળ દેતો. ઝંડા અમર રહેજે હો.
હજારો છાના સ્વાર્પણનો. એવા હજારો બલિદાન, હજારો ત્યાગ, હજારો શહાદત જેની આપણને ખબર સુધા નથી, એ બધાનો સાક્ષી આ ઝંડો છે અને સાક્ષી પૂરતો આકાશમાં ફરક ફરક ફરકી રહ્યો છે. આ ઝંડાના ચરણોમાં એટલી અભ્યર્થના, એટલી વિનંતી, આઠે પહોર હુંકારા કરતો, આઠે પહોર હુંકારા કરતો, જાગ્રત રહે ઉમંગી. શા માટે? સાવધ રહેજે પહેરો દેજે, સાવધ રહેજે પહેરો દેજે, અમે ન રહીએ ઊંઘી, અમે ન રહીએ ઊંઘી. ઝંડા સ્વરાજના સંતરી, ઝંડા સ્વરાજના સંતરી, રહો તુજ ઝાલર રણઝણતી.